હેલો, નમસ્કાર, કેમ છો? હા, કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLiveમાં અને લાવ્યો છું તમારી માટે શું? વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે અભ્યાસ કરીશું શું? વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, તેમાં સેક્શન એ નો બીજો પ્રશ્ન ટ્રુ ફોલ્સ, ખરા ખોટા જે છે આજે આપણે વિડીયોમાં ભણવા જઈ રહ્યા છે. ગઈકાલે એટલે કે ગઈકાલેના વિડીયોમાં જે છે આપણે યુનિટ નંબર સેક્શન એ નો પહેલો વીડિયો એટલે કે ક્વેશ્ચન નંબર વન પેરેગ્રાફવાળા સવાલ જવાબનો અભ્યાસ કર્યો હતો. અને આજે જે છે આપણે unit number question number two true ફોલ્સનો અભ્યાસ કરવાનો છે. તો ચાલો, આવી ગયા બધા વિદ્યાર્થી મિત્રો? તો ચાલો કરીએ વિડીયોની શરૂઆત. Section A question number two, write whether the following statements are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ જણાવવાના છે. ચાર ગુણનો પ્રશ્ન છે. એંશી ગુણના પેપરમાંથી ચાર ગુણના ખરા ખોટા પૂછાય છે. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત. એક ગેમ, આ ગેમ હું એકલા એકલા નહીં રમું. હા, આજનો વીડિયો જે છે જેમાં આપણે ટ્રુ ફોલ્સ સોલ્વ કરવાના છે, હું એકલા એકલા ભણીશ નહીં. તમારે મને કમેન્ટ બોક્સમાં સાથે સાથે જવાબ આપતા જવાના. તૈયાર? બોલો, ઓકે, ડીલ ડન. તો હાલો થઈ કરો ચાલુ. સૌથી પહેલા યુનિટ નંબર ટુ માંથી કહે છે Sonia had a cavity on her molar. સોનિયાની દાઢ ઉપર, મોલાર એટલે શું થાય? દાઢ. કે સોનિયાની દાઢ ઉપર જે છે ને કેવિટી થઈ ગઈ હતી. થઈ ગઈ હતી. ટ્રુ કે ફોલ્સ? ટ્રુ કે ફોલ્સ? ફટાફટ કમેન્ટ બોક્સમાં સાથે સાથે જવાબ આપતા જજો, ફાયદો તમારો જ છે. લે સર, કમેન્ટ કરવામાં અમારો ફાયદો કઈ રીતે? બે ફાયદા છે, બે બે. હા, સાચું પડશે તોય ફાયદો છે, ખોટું પડશે તોય ફાયદો છે. કઈ રીતે? સાચું પડશે, હા, સાચું પડશે તો યસ આવડી ગયું. ખોટું પડશે ક્યાં ભૂલ પડી દેખાશે, સુધરશે. હા, તો સાચામાં અને ખોટામાં બંને જગ્યાએ તમારો જ ફાયદો છે. હાલો ફટાફટ કમેન્ટ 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 ચાલુ રાખજો, કમેન્ટ ચાલુ રાખજો. સોનિયાને કેવિટી હતી molar, okay false, pre molar પર હતી એટલા માટે. હાલ, the doctor gave Sonia medicines to subside the pain. હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આમાં પાછી જરાક જરાક એવી ભૂલ અહીંયા કે સર મોલાર ઉપર તો હતી. હવે અહીંયા એક કોન્ફ્લિક્ટ છે, એક મૂંઝવણ છે. ટેક્સ્ટ બુકની અંદર ની અંદર જે છે મોલાર ઉપર કેવિટી છે એવું બતાવેલા છે, પણ જ્યારે નવનીતના એટલે કે જે કાંઈ પણ આપણા સાહિત્ય છે એમાં પ્રી મોલાર ક્યાં ઉપર?
પ્રીમોલાર પર છે કેવિટી એવું કહે છે. હવે સાચું શું એ સમજવાનું અઘરું છે. ટેક્સ્ટ બુકમાં લખ્યું છે મોલાર, ડોક્ટર બંસી એમ કહે છે ના મોલાર પર કેવિટી છે. ને જે આપણી નવનીતની જે સ્વાધ્યાય પોથી છે, આપણી જે નવનીત છે, એમાં પ્રી મોલાર ઉપર બતાવેલું છે. એટલે this is a conflict, એક મૂંઝવણ જેવું છે. તો આસ્ક your teachers, અને જરાક કોન્ફ્લિક્ટ શું છે જરાક મને પણ જણાવજો કમેન્ટ બોક્સમાં કે સર છેલ્લે શું લખવાનું, મોલાર લખવાનું કે પ્રી મોલાર લખવાનું, મને કહેજો ને, એટલે હું પણ મારા વિદ્યાર્થીઓને જણાવી શકું. હે, સાચો માર્ગ બતાવવું મારું કામ છે ને. સો ચાલો આગળ વધીએ. Doctor gave Sonia medicines. ડોક્ટરે સોનિયાને મેડિસિન આપી હતી દુખાવો ઓછો કરવાની, સબસાઇડ the પેઇનની. હા, યસ, ટ્રુ છે. ચલો, Sonia was not taking proper care of her teeth. Sonia એના દાંતનું પ્રોપર કેર, પ્રોપર ધ્યાન નહોતી રાખતી. બિલકુલ ખોટી વાત, બધું ધ્યાન રાખતી, સાચી વાત છે. ઓકે, ચાલો, એટલે ટૂંકમાં ત્યાં સુધી નહોતી રાખતી ને. હા, દિવસમાં ખાલી એક જ વાર, વન્સ બ્રશ, એક ટાઈમ બ્રશ કરતી હતી, એટલે ખોટું પડે. કેમ છો કેતન દાદા, કેતનભાઈ? ચાલો આગળ વધીએ. Our teeth have four layers. આપણા દાંતમાં ચાર લેયર હોય છે. ચાર હોય છે? નહીં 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 નહીં, માત્ર ત્રણ લેયર હોય. ઉપરનું પડ, પછી નીચે આવે ને પછી હાવ નીચે આવે. હા, યસ યસ યસ, ફોલ્સ આવશે. ત્યારબાદ હાલો ફટાફટ કમેન્ટ, કમેન્ટ ચાલુ જ રાખજો, કમેન્ટ ચાલુ જ રાખજો. The enamel is the strongest part of our body. કે જે ઇનેમલ છે આપણા બોડીનો સૌથી મજબૂત પાર્ટ છે, સૌથી મજબૂત. હા, બોલો બોલો, જલ્દી જલ્દી. આ ટાઈમ છે ને, ટાઈમ, આ ટાઈમ છે ને તમારા માટે છે બધું. હા, આજે હું વચ્ચે વચ્ચે જે ટાઈમ આપું છું, તમે ટાઈમ તમારે કમેન્ટ આપવાનો છે. શું નથી સુવાનું ક્યાંથી આવે? વિદ્યાર્થીઓનું ભવિષ્યની વાત હોય ને, શું ઊંઘ આવે આપણને શિક્ષકોને કયો તો ભાઈ, ઊંઘ આવે? બસ થઈ. હલો, જલ્દી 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 જલ્દી, comment comment comment. Okay, true છે, સરસ. ચાલો, the second layer is called dental pulp. બીજા લેયરને કહેવાય છે ડેન્ટલ પલ્પ. ખોટું, એ ત્રીજા લેયરનું નામ છે. બીજા લેયરનું નામ છે ડેન્ટિન. શું નામ છે? ડેન્ટિન. હાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો થઈ જાઓ ટટ્ટાર. જો ઊંઘમાં હો તો જરાક આમ જાગી જાજો. કેમ? કારણ કે તમારા માટે બહુ જ મોટા સમાચાર છે, બહુ જ મોટી ન્યૂઝ છે. ધોરણ દસ, ધોરણ દસ ના વિદ્યાર્થી, સર અહીં તો ધોરણ નવ લખ્યું છે. ધોરણ દસ ના વિદ્યાર્થીઓને મળે છે ધોરણ નવ નું રિવિઝન તદ્દન ફ્રી. વાત તમારી જ થાય છે, ભવિષ્યના ધોરણ દસ. હા, ધોરણ દસ ના જે ભવિષ્યના વિદ્યાર્થીઓ છો, ખાસ તમારી વાત થઈ રહી છે. તમે ધોરણ દસ બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર સત્યાવીસમાં જોડાઓ છો, ધોરણ દસનું ફ્યુચર તમે સિક્યોર કરી નાખો છો કે હા ભાઈ ધોરણ દસમાં અમારો લોઢામ લીટો કમ્પ્લીટ થઈ ગયો, ધોરણ દસ અમે સારામાં સારું ભણવાના છે, તો સાથે સાથે વર્તમાન કાળ પણ સુધરી જાય એમ છે. ધોરણ નવ પણ તમને જે છે સારામાં સારું રિવિઝન એકદમ ફ્રીમાં મળવાનું છે. બ્રહ્માસ્ત્ર બેચમાં વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન તદ્દન ફ્રી મળશે, તદ્દન તદ્દન ફ્રી મળશે, તદ્દન ફ્રી મળશે.
જો શું શું મળશે? ધોરણ નવનું અસાઇનમેન્ટ ફ્રી, ધોરણ નવ રિવિઝન ફ્રી, ધોરણ દસનું બ્રહ્માસ્ત્ર batch, I M P batch, paper solution batch, live classes, આ બધા મળવાના છે. સાથે સાથે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય solution, navigator, hand written book, live chat box, બધી વસ્તુ જે છે તમને એક સાથે મળવાનું છે. તો હવે વિચારવાનું કરો બંધ. આપણો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર તમને દેખાશો હશે, seven zero four six two two five four. આજે જ કોન્ટેક્ટ કરો અને આજે જ જોડાઈ જાઓ આપણી બ્રહ્માસ્ત્ર બેચ. ઓકે, આજે સુવાન નથી, આજે સુવાન નથી ઓ ભાઈ. યુનિટ નંબર ફાઈવ, ચાલો એમાંથી આપણને પૂછે, ચાલો પૂછી. The Rani Ki Vav was built to solve the problem of water scarcity. રાની કી વાવ બાંધવામાં આવી હતી પ્રોબ્લેમ કઈ? વોટર સ્કેરિટી, પાણીની અછતની સમસ્યા છે એને સોલ્વ કરવા માટે. યસ, સાચી વાત છે. પાણીની અછતનો સામનો કરવા માટે તો વાવ બનાવવામાં આવી હતી, બાકી કુવાનું કામ શું હતું? King Bhimdev one belong to the Solanki dynasty. રાજા ભીમદેવ એક સોલંકી વંશના શાસક હતા. સોલંકી વંશના, તો યસ, સોલંકી વંશના શાસક હતા તે. Rani Ki Vav has a hundred statues of Gauri, કે સો જેટલા સ્ટેચ્યુ છે ગૌરી માતાના. સો વિદ્યા, સો સો સ્ટેચ્યુ છે, સો સ્ટેચ્યુ એટલા બધા નથી, સો નથી. ગોડેસીસ ગૌરીના, માતા ગૌરીના બાર સ્ટેચ્યુ છે, બાર, એટલે ફોલ્સ આવશે. કેટલા છે? બાર છે. અરે હાલો ફટા ટ્રુ ફોલ્સ ના જવાબ લખતા જજો. Rani Ki Vav has a statue of Parshurama with stern look, કે રાની કી વાવમાં પરશુરામની સ્ટેચ્યુ છે, કેવા જ આમ સ્ટર્ન લુક, આમ અઘરા એક્સપ્રેશન સાથે. બિલકુલ નહીં, ખોટી વાત છે. Soft and gentle look. Rani Ki Vav has nearly three hundred statues of Apsaras. ત્રણસો જેટલી અપ્સરાની મૂર્તિઓ છે, સાચું છે. UNESCO takes care of the Vav, કે યુનેસ્કો જે છે વાવનું ધ્યાન રાખે છે, તો હા, નહીં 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 નહીં, યુનેસ્કો જે છે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ અપ્રૂવ કરતી સાઇટ છે. ઓકે, યુનેસ્કો જે છે એ વાવનું ધ્યાન નથી રાખતી. વાવનું ધ્યાન રાખવાનું કામ કોણ કરે છે? એએસઆઈ અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત. હા, હેપી વેલેન્ટાઇન્સ ડે બધાને, હેપી વેલેન્ટાઇન્સ ડે, પ્રેમ દિવસની મુબારક બધાને. ચાલો, જેની સાથે પ્રેમ કરો સાથે સાથે ભણતરને પણ એટલો જ પ્રેમ કરતા રહેજો. હા, એ પણ એટલું જ મહત્વનું છે. ચલો, મેળવો બ્રહ્માસ્ત્ર બેચમાં વિકાસ અસાઇનમેન્ટ બિલકુલ ફ્રી. વધુ માહિતી, જી હા, જેને જેને મૂંઝવણ હોય, જેને એમ થતું હોય કે સર આ બધું આ બ્રહ્માસ્ત્ર બેચ શું છે, સર આ કઈ રીતે અમને હેલ્પફુલ થવાની છે, કોઈ પણ જગ્યાએ જરાક પણ એટલું પણ મૂંઝવવાની જરૂર નથી, એટલું પણ નહીં. હેલ્પલાઇન નંબર છે આપણો seven zero four six two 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 five four. આજે જ કોન્ટેક્ટ કરો, અત્યારે જ કોન્ટેક્ટ કરો, મેસેજ કરો. વધુ માહિતી માટે જે છે આપણું વોટ્સએપમાં ચેટ બોક્સ ઓપન છે, એનેમાં ચેટ કરો, બધી માહિતી આપવામાં આવશે.
ઓકે, ચલો, યુનિટ નંબર આઠ છે Tyagi is called Bundle. ત્યાગીનું નામ બંડલ છે. આઠમું યુનિટ, પેલું ઓલું વિમાન વાળું, હે? તો ત્યાગીનું નામ બંડલ છે. હા, યસ. સુરેશનું નામ કુકી, ત્યાગીનું નામ બંડલ, યાદ રાખવાનું. બે જણા છે ને, સુરેશ એટલે કુકી, ત્યાગી એટલે bundle. Okay. Cookie checks the plane for leaks, loose panels અને પિન. કે કુકી જે છે પોતાનું વિમાન ચેક કરે છે, કઈ લીકેજ હોય, કંઈક ઢીલી પેનલ હોય, પિન રહી ગઈ હોય. હા, કરે છે, યસ, ચેક તો કરવું પડે. Tyagi's planes rocks violently due to bombs. ત્યાગીનું વિમાન જે છે બોમ્બ્સના કારણે, બોમ્બના કારણે ઝોકા ખાય છે. બોમ્બના કારણે, બોમ્બના કારણે નહીં, એર બમ્પ્સના કારણે, હવામાં જે રોદા આવતો એના કારણે ઝોલા ખાતું હોય છે. Cookie and Tyagi released the bomb earlier because they were in hurry. Cookie અને ત્યાગી જે છે એ થોડાક વહેલા બોમ્બ ફોડી દે છે, કારણ કે એમને હરી હતી, ઉતાવળ હતી. હે, આ કઈ વાત છે કે કારણ? હા, કેવી વાત કરે સાવ ફોલ્સ. ઉતાવળ એને નહોતી, વાતાવરણ એવું હતું એટલા માટે. ચલો, Cookie decided to return because the visibility was poor. Cookie નક્કી કરે છે કે હાલો પાછા વળી જાય. કેમ? કારણ કે હવે કઈ દેખાતું નથી. એવું હતું? વિઝિબિલિટી હતી કે નહોતી? સાચી વાત છે, નહોતી. હાલો, Cookie is an attack instructor. Cookie જે છે અટેક ઇન્સ્ટ્રક્ટર છે. યુનિટ પૂરું થાય છે, નીચે જે છે કુકી છેલ્લે છેલ્લે શું કામ કરે છે, કઈ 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 બાબતોમાં સંકળાયેલા છે, એ બધું આપણને જાણવા મળે છે. યસ, એમાં એ પણ જાણવા મળે છે કુકી જે છે એ ફિલ્ડ માર્શલ છે, અટેક ઇન્સ્ટ્રક્ટર છે, એટલે કેવી રીતે કઈ જગ્યાએ હુમલો કરવો એ બધાની સૂચના આપે છે. યસ, સાચું છે. ચલો આગળ વધીએ. કેમ નહીં? મેળવો બ્રહ્માસ્ત્ર બેચમાં વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન તદ્દન ફ્રી. તો આ જાહેરાત તમને વારંવાર એટલા માટે બતાવવામાં આવે છે કારણ કે તમારા કામની છે, તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. વાલા વિદ્યાર્થી મિત્રો, એકવાર ઓનલી વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે. ધોરણ દસ તો સિક્યોર થવાનું જ છે. ધોરણ દસમાં તો આખું વર્ષ મહેનત કરવાની જ છે અને અમે કરાવવાના જ છે. પણ હાલની જે ચિંતા છે તમારી, વર્તમાન કાળની જે ચિંતા છે કે સર બા આ નવમા ધોરણનું ટેન્શન એનું શું, વાર્ષિક પરીક્ષામાં સારા ટકા આવશે તો અમે દસમા ધોરણમાં સારા માર્ક્સ, સારા જે છે પોઝિશનમાં એડમિશન લઈ શકશું, તો ભાઈ એ બધી ચિંતા પણ અત્યારે અત્યારે મૂકી જ દેવાની છે. દસમા ધોરણની બ્રહ્માસ્ત્ર બેચ સાથે નવમા ધોરણની રિવિઝન બેચ તદ્દન ફ્રી મળવાની છે. તો અત્યારે જોડાઈ જાઓ, અત્યારે જોડાઈ જાઓ આપણી બ્રહ્માસ્ત્ર બેચમાં. વધુ માહિતી માટે મોબાઈલ નંબર સેવ કરી લેજો, seven zero four six two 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 five four. ચાલો, યુનિટ નંબર અગિયાર, વેલી ઓફ ફ્લાવર્સ, ફૂલોની ઘાટી, ફૂલોની ખાણ. હે, The Valley of Flowers is a very interesting place for botanist. હવે બોટનિસ્ટ એટલે શું થાય ખબર છે? આમાં ફૂલો વિશે ને પ્રકૃતિ વિશે જેમ ઓલું શોધખોળ કરતા હોય ને એને બોટનિસ્ટ કહેવાય. હે, તો એના માટે બહુ જ ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે. તો હા, સાચું છે, એના માટે બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે. ચાલો, The Govind Ghat is the gateway of the Valley of Flowers. કે ગોવિંદ ઘાટ જે છે ને એ ગેટ છે કે ત્યાંથી જે છે હવે તમે આગળ જઈ શકશો.
હવે એકચ્યુઅલી છે શું, ગોવિંદ ઘાટ છે ને, ગોવિંદ ઘાટ સુધી તમે ફોર વ્હીલ લઈને, એક બસ લઈને જે છે આવી શકો, પછી ત્યાંથી જે છે પાછું વળી જવાનું. ગોવિંદ ઘાટથી ટ્રેક શરૂ થાય છે, ત્યાંથી પછી તમારે ફરજિયાત ચાલીને જ જવું પડે, અથવા ઓલા તમારે ઓલા ખચ્ચર ઉપર એની ઉપર બેસીને જઈ શકો, પણ ગોવિંદ ઘાટથી આગળ વાહન જઈ શકતું નથી. ઓકે, તો આમાં ટ્રુ આવશે ફોલ્સ? આમાં આવશે ટ્રુ. ગેટવે છે ને, હા, ગેટ એટલે કે ત્યાંથી આગળ શરૂ થવાનો માર્ગ છે. હા, તો ત્યાંથી વેલી શરૂ થાય છે. The Valley of Flowers is in the Himalayas. Valley of Flowers જે છે હિમાલયમાં આવેલી છે. હા, સાચું છે. હિમાલયની પહાડીઓ વચ્ચે એક નાનકડી એવી ખાણ છે, જે ખાણમાં નકરા ફૂલો છે અને ફૂલોનું નામ છે વેલી ઓફ ફ્લાવર્સ. ચલો, The Valley of Flowers has a reference in the Mahabharata. કે વેલી ઓફ ફ્લાવર્સ જે છે એનો મહાભારતમાં ઉલ્લેખ છે. હા, બરોબર છે, એક પૌરાણિક ગ્રંથ મહાભારતની અંદર ઉલ્લેખ છે જ તેનો. સાચી વાત છે. ખોટું પડશે, મહાભારતમાં ઉલ્લેખ નથી, રામાયણમાં ઉલ્લેખ છે. ક્યાં ઉલ્લેખ છે? રામાયણમાં. રામ અને રાવણ વચ્ચેના યુદ્ધમાં જ્યારે લક્ષ્મણને વાગ્યું હતું તીર, ચલાવ્યું હતું ઇન્દ્રજીતે, એ જે તીર લાગ્યું હતું ત્યારે એક સંજીવનીની જરૂર પડી હતી અને સંજીવની લેવા માટે હનુમાનજી ગયા હતા. પણ હનુમાનજી ગયા હતા ક્યાં? વેલી ઓફ ફ્લાવર્સમાં. એ જગ્યા જે છે આખી ઉપાડીને લઈ આવ્યા હતા સંજીવની સાથે. પછી જુલાઈ ટુ સપ્ટેમ્બર, સાતમા મહિનાથી નવમો મહિનો. Yes, July to September is the best time to visit the Valley of Flowers. જુલાઈથી September મહિનો બેસ્ટ ટાઈમ હોય છે. હા, સાચી વાત છે. શિયાળામાં તો વ્હાઈટ ચાદર હોય છે, એટલે કે બ્લેન્કેટ, ઓલું કયું સ્નો હોય છે, બરફ હોય છે. ત્યારબાદ The Brahmaputra River divides the valley into two parts. Brahmaputra નદી જે છે એ વેલીના બે ભાગ પાડે છે. હવે આખા નકશામાં જોવો તો બ્રહ્મપુત્ર નદી જે છે ભારતના પશ્ચિમ પૂર્વ ભાગમાં છે અને વેલી ઓફ ફ્લાવર્સ જે છે એ ઉત્તર ભાગમાં આવેલી છે. ક્યાંયથી ભેગું જ ન થાય. બ્રહ્મપુત્ર રિવર ન આવે, કઈ રિવર આવે? પુષ્પવતી રિવર. યસ, ખોટું આવશે આવા. ચલો, હવે વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણની બધી અપડેટ મેળવવા માટે, આવનારા વિષયોની, આવનારા વિડીયોઝની, આવનારી લિંક્સની જેટલી પણ અપડેટ જોતી હોય બધી અપડેટ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને બધા વિષયની બધી અપડેટ, બધા લિંક્સ, એડવાન્સ વિડીયોઝ જે છે મળતા રહે અને તમે જે છે જાગૃતિ આપણી સાથે જોડાયેલા છો. ઓકે, તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ક્વેશ્ચન નંબર ટુ. ગયા લેક્ચરમાં ક્વેશ્ચન નંબર વનનો આપણે સંપૂર્ણ અભ્યાસ કર્યો હતો. એમાં પાણીનો હતો, ઘણી બધી કમેન્ટ્સ આવી હતી કે ના સર વ્યવસ્થિત ભણ્યું. તો એવી રીતે આજે જે છે ક્વેશ્ચન નંબર ટુનો પણ અભ્યાસ કર્યો, બરોબર? હવે મળીશું આવતા લેક્ચરમાં, આવતા લાઈવ સેશનમાં, જેમાં આપણે સેક્શન બી શરૂ કરશું. આજે સેક્શન એને જે છે અહીંયા હું પૂર્ણ વિરામ આપું છું, પૂર્ણાહુતિ આપું છું. આવતા સેશનમાં સેક્શન બી ભણવાનો છે, સેક્શન બી નો અભ્યાસ કરવાનો છે. ઓકે, સો બી રેડી, તૈયાર રહેજો સેક્શન બી ના અભ્યાસ માટે. ઓકે, તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત. પણ હા, જતા જતા એક નાનકડી એવી વાત.
એવા વિદ્યાર્થીઓ માટે કે જે થોડા હતાશ થઈ ગયા છે, એવા વિદ્યાર્થીઓ માટે કે જે થોડાક નિરાશ થઈ ગયા છે. જો આ વસ્તુ એન્ડમાં અત્યારે એટલા માટે બોલું છું કે જો વિડીયો આખો પૂરો થઈ ગયો છે, જે મારે ભણાવવાનું હતું એ મેં ભણાવી દીધું છે, વિદ્યાર્થીઓને જે જાણકારી જોતી હતી બધી જાણકારી મળી ગઈ છે. પણ હવે કામ એવા વિદ્યાર્થીઓનું કે જે થોડા હતાશ થઈ ગયા છે, જે થોડા નિરાશ થઈ ગયા છે. આઠમા ધોરણમાં પ્રાથમિકની અંદર ભણતા હતા એટલે અંગ્રેજીમાં સર બધું આવડી જતું હતું, ખાલી જગ્યાઓ કૌંસમાંથી એમાં લખી નાખતા હતા, ગ્રામર બહુ સહેલું સહેલું હતું એટલે આવડી જતું હતું. નવમું આખું ધોરણ ભણ્યા, સર ગ્રામર બહુ અઘરું પડ્યું. યુનિટમાં સર મિનિંગ્સની જગ્યાએ ગ્લોસરી આવવા માંડી, કાંઈ સમજાતું બંધ થઈ ગયું. એટલા એટલા અઘરા અઘરા શબ્દો જાણવા મળ્યા, એવા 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 અઘરા અઘરા સ્પેલિંગ પૂછાણા કે સર કોઈ દી મોઢે કર્યા હું તો હજી આવડેવાય નથી. ઘણું મૂંઝાણા સર, ઘણું મૂંઝાણા, ને હવે નથી થતું. તો એક નાનકડી વાત એના માટે કે ભાઈ હવે હતાશ થવાનો સમય છે જ નહીં, હતાશ થવાની કોઈ જરૂર નથી. તમે અંગ્રેજીને આઠમા ધોરણ સુધી એક વિષય તરીકે ભણી હશે એટલે જે છે આવડી હશે, પણ નવમા ધોરણથી જે છે માધ્યમિકથી એ અંગ્રેજીને એક વિષય તરીકે નહીં, એક ભાષા તરીકે ભણવાની જરૂર છે. ટૂંકમાં કહું તો એમ કહી શકું કે અંગ્રેજી તો ખાલી હજી તમારા જીવનમાં ખાલી પ્રવેશ્યું છે. હા, હવે ખરેખર અંગ્રેજી તમારા જીવનમાં પ્રવેશ્યું છે, તો એને ઉત્સવને ઉજવો, હતાશ નિરાશ ન થાઓ, આગળ વધવાના રસ્તા શોધો, આગળ વધવાના પ્રયત્ન કરો. બરોબર? એક એક મનમાં ટાર્ગેટ રાખો કે હું આ ઇંગ્લિશને ગમે એમ કરીને સમજી જઈશ. ભણવાના પ્રયત્ન નહીં કરતા, સમજવાનો પ્રયત્ન કરજો. જેટલું સમજશો એટલું કામ લાગશે. ઓકે, નિરાશ થવા કરતા, હતાશ થવા કરતા, પ્રયત્ન છોડી દેવા કરતા એક છેલ્લો મોકો તો બને છે ને. હે, કોઈ ગેમ રમતા હો છો મોબાઈલમાં, હે, એમાં કોઈ લેવલ પાર ન થતું હોય, બરોબર? બે વાર ત્રણ વાર ટ્રાય કરો છો, ચાર વાર ટ્રાય કરો છો, પછી ફોન મૂકી દો છો, કેમ થોડીક વાર પછી પાછો ફોન લઈને એની ગેમ તમે રમો છો, એનું લેવલ પાર કરવાની ટ્રાય કરો છો. તો જો તમે મોબાઈલની ગેમ સાથે આ પ્રયોગ કરી શકો છો તો પોતાની સાથે કેમ નહીં? Try it on yourself. તમારી ઉપર પ્રયત્ન કરો. જો નિરાશ છો, જો હતાશ છો તો મૂંઝાઓ નહીં, થોડીક વાર માટે મૂકી દો, થોડી વાર પછી ફરી વાર જે છે પૂરેપૂરી એનર્જી સાથે, પૂરેપૂરા ઉત્સાહ સાથે, પૂરેપૂરી સ્ફૂર્તિ સાથે ફરી વાર એને સમજવાનો, એને માણવાનો પ્રયત્ન કરો. પણ હતાશ ન થાવ, નિરાશ ન થાવ, સમય નથી આપણી પાસે એવો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં સેક્શન બી ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં વિડીયો શેર કરો જેનાથી તેમને પણ જે છે વિડીયોનો લાભ લઈ શકે. અને મળીએ. જય હિન્દ, જય ભારત.